હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો સ્વાગત છે તમારું મારે એને બ્લોગમાં. તો આજે મારી ઈચ્છા થઈ ગઈ કે રાતમાં પણ વીડિયો એક બનાવી દઉં, કેમ કે આજે હું સુવાઈ લગો છું છે ખેતરમાં. તો પ્લીઝ સપોર્ટ કરો, અમે એક ગરીબ છીએ, ગરીબને તો તમે સપોર્ટ તો કરશો ને. એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરવાથી કંઈ તમે ગરીબ નથી થઈ જવાના. તો પ્લીઝ એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરી દો ને. તો મારા વીડિયો આજેથી આ ફર્સ્ટ વીડિયો છે અને આગળ પણ આવતીકાલે પણ નવો વીડિયો આવશે. તો આવા નવા વીડિયો મારા રોજ આવતા રહેશે. તો અમને સપોર્ટ કરો બસ, બીજું તો શું કહું, આટલું જ કહેવું છે મારે. પણ કહેવા માટે પણ બહુ છે, પણ શું કહું છું. તો પ્લીઝ એકવાર સપોર્ટ કરો, અમે ગરીબને તો સપોર્ટ કરો આવે ભાઈ, પ્લીઝ. ને મારું નામ છે લાલાભાઈ નાયક. હું એક પંચમહાલ જિલ્લામાં રહું છું અને મારું ગામ રીછા.